સદગુરુદેવની. હારે મને ભવનો તે રોગ લાગુ પડ્યો ગુરુજી, મારા ઔષધિ લઈને વેલા આવજો. હારે મને ભવનો તે રોગ લાગુ પડ્યો ગુરુજી, મારા ઔષધિ લઈને વેલા આવજો. હારે મોહ માયાની ટાઢ મને વાય છે, હારે મારા અંગમાં વેદના ઘણી થાય છે. આરે આશા તૃષ્ણાનો તાવ મને ચડ્યો ગુરુજી, મારા ઔષધિ લઈને વેલા આવજો. આરે મને ભવનો તે રોગ લાગુ પડ્યો ગુરુજી, મારા ઔષધિ લઈને વેલા આવજો. આરે માન મોટપનું પેટ મને ચડ્યું, આરે એમાં અહંકાર કાઢે છે હળિયું. આરે એમાં મણાએ નાખ્યો મોટો દાડો ગુરુજી, મારા ઔષધિ લઈને વેલા આવજો. આરે મને ભવનો તે રોગ લાગુ પડ્યો ગુરુજી, મારા ઔષધિ લઈને વેલા આવજો. આરે ઈર્ષા રૂપી શક્તિ મને આવી, આરે ઘણા રોગોને લાવી તો તાણી. આરે એમાં શંકાએ નાખ્યો મોટો પાણો ગુરુજી, મારા ઔષધિ લઈને વેલા આવજો. આરે મને ભવનો તે રોગ લાગુ પડ્યો ગુરુજી, મારા ઔષધિ લઈને વેલા આવજો. આરે બાલ ગુરુ તારા ગુણ લગાય છે, આરે એના ચિતડામાં શાંતિ જણાય છે. આરે તમે વૈદરાજ થઈને તપાસો ગુરુજી, મારા ઔષધિ લઈને વેલા આવજો. આરે મને ભવનો તે રોગ લાગુ પડ્યો ગુરુજી, મારા ઔષધિ લઈને વેલા આવજો. હારે મારા મનડાના રોગ બધા કાઢો, હારે મને ભવનો તે રોગ લાગુ પડ્યો ગુરુજી, મારા ઔષધિ લઈને વેલા આવજો. હારે હારે મારા મનડાના રોગ બધા કાઢો ગુરુજી, મારા ઔષધિ લઈને વેલા આવજો. આરે મને ભવનો તે રોગ લાગુ પડ્યો ગુરુજી, મારા ઔષધિ લઈને વેલા આવજો. સદગુરુદેવ.